આજે મારે કંઈક મિરેકલ પ્રસંગ તમારી સાથે શેર કરવો છે. સૌપ્રથમ બધાને જય સ્વામિનારાયણ. મારી સાથે એવું બન્યું કે હું જ્યારે મારી બ્રેલ લિપિમાં વચનામૃત લખતી હતી ત્યારે વચ્ચેથી જ એવું થયું કે મારી આ જે સ્લેટ છે એ સાવ અલગ પડી ગઈ. સાવ આ જ્યારે બોલ અલગ પડી જાય પછી મારી સ્લેટ છે કોઈ વર્ક કરી શકે નહીં. આ રીતે સ્લેટને ઊંચી કરી અને અહીંયા જે ખીલીઓ દેખાય છે એમાં કાગળ બેસાડવાનો હોય, પછી આ રીતે એને ફિટ કરવાની હોય છે. આ ફિટ થઈ ગઈ. અધ વચ્ચેથી જ્યારે મારી સ્લેટ ખરાબ થઈ ગઈ ત્યારે હું ખૂબ જ ચિંતામાં પડી ગઈ હતી કે હવે મારે વચનામૃત લખવું કઈ રીતે. પરંતુ અચાનકથી યાદ આવ્યું કે અક્ષર ડેરીની આપણી જે અખંડ જ્યોત છે એમાં બધાના સંકલ્પો પૂર્ણ થાય છે, તો હું પણ પ્રયત્ન કરી જોઉં. અને અમારા જ અક્ષર ડેરીના કાર્યકર મનીષાબેન વાળા કે જેમણે મારી જે આ સ્લેટ છે એમને બે મિનિટ માટે અક્ષર ડેરીની અખંડ જ્યોત પર મૂકી હતી. બે મિનિટ પછી જ્યારે મારી આ સ્લેટ મેં ફરી મારા હાથમાં લીધી ત્યારે આ સ્લેટ પહેલાં જેવી બની ગઈ હતી. આ રીતે સાવ અલગ પડી ગયેલી સ્લેટ કલ્પના ન થઈ શકે એ રીતે સાવ અલગ એકદમ નવી નકોર બની ગઈ હતી, જે તમે જોઈ શકો છો અત્યારે પણ એકદમ ફિટ થઈ ગઈ છે. એક જ વાર જ્યારે મેં અખંડ જ્યોત પર આ સ્લેટ મૂકી એ પછીથી ક્યારે પણ મારી સ્લેટ ખરાબ થઈ નથી. તો તમે પણ બધા આવો, અક્ષર ડેરીમાં પ્રાર્થના કરો અને અક્ષર ડેરીમાં તમારા સંકલ્પો પૂર્ણ કરો. જય સ્વામિનારાયણ.